ભારતીય બજારો માટે મિશ્ર સંકેતો. એફઆઈએસની કેશ અને વાયદા બંનેમાં વેચવાલી યથાવત. લોંગ શોર્ટ રેશિયો આશરે અઢી વર્ષના નીચલા સ્તર પર. એશિયામાં દબાણ. શુક્રવારે ખરાબ જોબ આંકડા બાદ અમેરિકાના બજારોમાં ભારે વેચવાલી, જોકે સવારે ગિફ્ટ નિફ્ટીમાં મજબૂતી. સપ્ટેમ્બરમાં પ્રોડક્શન વધારવાના ઓપેક પ્લસના નિર્ણયથી ક્રૂડમાં નરમાશ. આશરે ત્રણ ટકા ઘટી ઓગણસિત્તેર ડોલર પાસે પહોંચ્યું બ્રેન્ટ. ત્યાં જ Comex Gold બે ટકા વધી એક સપ્તાહની ઊંચાઈ પર પહોંચ્યું. Rate Cut ની શક્યતાથી વધી સોનાની ચમક. અનુમાન આસપાસ રહ્યા આઈટીસીના પરિણામ. ફ્લેટ રહ્યો નફો, પરંતુ આવક વીસ ટકા વધી. ત્યાં જ સિગરેટ વોલ્યુમમાં પણ અનુમાનથી ઘણા સારો ગ્રોથ. એગ્રી કારોબારમાં પણ જોવા મળ્યો ઉછાળો. આશરે પંદર ટકા વધ્યો ફેડરલ બેન્કનો નફો, જો કે બે ટકા વધી વ્યાજથી આવક. ત્યાં જ એનપીએમાં વધારો, તો LIC Housing નો નફો અને એનઆઈઆઈ વધ્યા. તો પહેલા ત્રિમાસિકમાં ટાટા પાવરના માર્જિન સારા, વધીને પહોંચ્યા ત્રેવીસ ટકા પર. નફો છ ટકા તો આવક સાડા ચાર ટકા વધી, પરંતુ એબીબીના માર્જિન ઘટ્યા, નફો પણ વીસ ટકા ઘટ્યો. Axis mutual fund front running મુદ્દે ઈડીની મોટી કાર્યવાહી. કંપનીના પૂર્વ ડીલર વિરેશ જોશીની મની લોન્ડરિંગ એક્ટ હેઠળ કરી ધરપકડ. અને વ્યાજ દરો પર આજથી શરૂ થશે RBI MPCની ત્રણ દિવસની બેઠક. બુધવારે થશે પોલિસીની જાહેરાત. મોંઘવારી, લિક્વિડિટી અને ગ્રોથ આઉટલુક કમેન્ટ્રી પર હશે ખાસ ફોકસ.